મિત્રો, અમારા બાંગા જેવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે નજારો કેવો થઈ ગયો છે, વાદળા પણ કાળા કાળા આવી ગયા છે, જુઓ. મિત્રો, ખાવા જાઉં છું ઘરે તો ખાઈને મળું. ખાઈ પીને થઈ ગયા છે રેડી અને હવે જઈએ છે હંગવા. તો સામે ડોલ ભરાઈ રહી છે, જુઓ. તો આ કણ વઘામાં હંગવાયા છીએ, જુઓ આ ડોલ ભરી છે, વઘામાં હંગવાયા છીએ. મિત્રો, थोड़ा थोड़ा डर लगता है, थोड़ा थोड़ा ऐसा भी होता है, डर लगता है तो भी હંગને આના પડતા है. હવે શું કરવું મિત્રો, આ વઘામાં હંગવા આવીએ છીએ. જો આ દેખાતું નથી અંધારાના કારણે, આમાં હંગવા આવીએ છીએ. જય માતાજી. મિત્રો, આ વરસાદના કારણે આવો કાદવ થઈ ગયો છે ને, જુઓ એક બાઇક પણ નથી નીકળતું. જુઓ ખાડા ને ખાડા કાવચું થઈ ગયું છે ને, આવું ટ્રેક્ટર નથી નીકળતું અને બાઇક પણ નથી નીકળતું, સ્લીપ મારી જાય છે બાઇક. આવો કાદવ થઈ ગયું છે ને, આ વરસાદનો તો બહુ વાંધો પડે છે મિત્રો. રાતે પણ ટ્રેક્ટર ઉપર આવી ગયા છે, જુઓ જો રાતે પણ ટ્રેક્ટર ઉપર આવી ગયા છે. રાતે પણ આપણને જપ નથી થતું, વીડિયો બનાવીએ, ટ્રેક્ટર પર આવીએ, આવું બધું કરીએ. અને એક ગાડી પડી છે, જુઓ જુઓ મસ્ત લાગુ છું ને મિત્રો. રાતે ડર લાગે છે ને તો પણ વીડિયો બનાવું છું. જુઓ એક નજારો કેવો છે, જુઓ છે ને, બાકી ભયંકર. રાતે ડર લાગે છે ને તો પણ વીડિયો બનાવું છું. જુઓ છે ને ખાલી ભયંકર. પથારી પર ઊંઘી ગયા છીએ અને પાછળ રામાપીર છે, જુઓ.
આ એ છે ચાલા કે એક હારે બાર બાર બીજ બતાવી છે ભાઈ, બાર બીજનો.
તો મિત્રો, હવે વિડીયોને લાવીએ છીએ અહીં કણ એન્ડ. ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય માતાજી, હવે મળીએ નવા બ્લોગમાં. તો જય માતાજી.